આની ચાવી. અરે જયલા, ચાવી ક્યાં? આઈફોન 15 લઈ લો કે પછી 20-30 હજાર વાળો લઈ લો, બોલ આપણે.
तो चलिए शुरू।
હેલો ગુજરાતી પબ્લિક, કેમ છો? સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે ગાઈસ મારો ફોન જૂનો થઈ ગયો છે, તો નવો ફોન લેવા માટે જવું છે ને આપણી ગાડી અગદર રેડી છે. તો આજે આપણે જઈશું ફોર વ્હીલ લઈને, ઠીક છે. તો આપણે લેવાનો છે આઈફોન. આઈફોનની ઓકાત તો નથી, પણ ફેર પણ ક્યાં નહીં જવું ફોન લેવા. ચાની ચાવી. અરે જયલા, ચાવી ક્યાં? તો રે ચાવી સ્ટોરેજ ચાવી નથી અહીંયા. ક્યાં મૂકી છે યાર?
શું છે?
કે ચાવી ક્યાં?
એ પપ્પા મૂકીને ગયા, મને થોડી ખબર ક્યાં મૂકી ગઈ.
ચાલ, તારે નથી આવું?
પણ ક્યાં જવું?
તારે ફોન લેવો છે કે આઈફોન લઈ લો ભાઈ, આઈફોન.
ક્યાં આઈફોન લેવો? સાવી ને ચડતી ગાડીને આઈફોન લેવો છે લે.
અરે યાર ચાવી હા મળી ગઈ, જા ચાવી મળી ગઈ ને. અને બા બટણિયા પાછા ગીલ ચૂ દે. હાલો તો હાલ આવો જ ભાઈ જા. હા કેટલે જો હા પૈસા જો.
ક્યાં ભાઈ પૈસા છે? ક્યાં?
અરે પૈસા ક્યાં? જેવો આપણે લઈ આવો.
આપણે કેવો ફોન લેવો છે?
કેવો લેવો કે તું? આઈફોન 15 લઈ લો કે પછી 20-30 હજાર વાળો લઈ લો, બોલ. આપણે બ્લોગિંગ માટે સ્પેશિયલ કેવો લેવો છે તારે?
આઈફોન 15 સારો રે કે ઓલો પછી સસ્તા વાળો લેવો છે?
ગાઈન પાડી દે તો પછી પૈસા. આ લેંગો પહેર્યો છે ને આઈફોન લેવા વાળી નથી.
તો જો આપણે આ સારો ફોન આવે
ને જો ગાઈસ, આ તમને બતાડવા માટે આ જયલાનામાં શૂટ કરીશું. આ છે આપણો બ્લોગિંગ માટે ફોન. આના બ્લોગિંગ, આનાથી મેં આટલા 1000 સબસ્ક્રાઈબ કર્યા, 1000 ફોલોવર કર્યા. અત્યારે આની હાલત બહુ ડાઉન છે, તમે જોઈ શકો છો. દેખો અહીંયા રબડ વીટી છે, મેં આ મતલબ ઉપરનું કાચ છે એ ભાંગી ગયું છે. આ ઉપરનું ઓલું ગ્લાસ નથી, આ કાચ જ છે જે કે નોર્મલ આવે એ.
તો આ મતલબ
ને આ છે ટેકનો, જો તમે આ જો ટેકનો નામે ભૂચાઈ ગયું છે આનું.
ટેકનો નો આ નથી, આ આઈફોન મતલબ ઓલો છે. જો આ લોગો તમને દેખાતો હશે સફરજન.
તો આ કેટલાનો? આ 8,500નો લીધો તમે ટેકનોનો, જ્યારે લોન્ચ થયો હતો ત્યારે, ખબર તમને? અરે જો 50,000 વાળી ગટ્ટી લેતા ફટાફટ. તો આજ का व्लॉग यहीं पे एंड करते हैं. જ્યારે અમે જાસુ લેવા ત્યારે તમને બતાવશું. મિલતે हैं નેક્સ્ટ વ્લોગ में. Thank you, bye.